રાજ્યમાં ફરી એક વખત વિદ્યાધામ કલંકિત થયું છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની વિદ્યાર્થીની દ્વારા પ્રોફેસર સંજય પંડ્યા વિરુદ્ધ ભેદભાવની ફરિયાદ દાખલ કરાઈ છે. રાજ્યમાં ફરી એકવાર વિદ્યાધામ કલંકિત થયું છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની વિદ્યાર્થીની દ્વારા પ્રોફેસર સંજય પંડ્યા વિરુદ્ધ ભેદભાવની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. વિદ્યાર્થીની દ્વારા ભેદભાવની ફરિયાદ કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પ્રોફેસર સંજય પંડ્યા વિરુદ્ધ એક વિદ્યાર્થીની દ્વારા ભેદભાવનો આરોપ લગાવવામાં આવ્યો છે. આ મામલે એનએસયુઆઈ તરફથી રજૂઆત કરવામાં આવી છે. એનએસયુઆઈ દ્વારા રજૂઆત કરાઈ કે જો તાત્કાલિક પગલાં નહીં લેવામાં આવે તો ઉગ્ર વિરોધ કરી યુનિવર્સિટીને તાળાબંધી કરવામાં આવશે.
અવારનવાર સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં વિદ્યાર્થીનીઓ સાથે ગેરવર્તણૂક કે ભેદભાવ થતો હોય એવું સામે આવતું હોય. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ઇતિહાસમાં હાલ્યું આવે છે કે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ કરવામાં આવતું હોય. જ્યારે 2 દિવસ પહેલાં જ તે એક વિદ્યાર્થીની દ્વારા તેના જ પ્રોફેસર, અર્થશાસ્ત્ર ભવનના પ્રોફેસર સંજય પંડ્યા દ્વારા હેરેસમેન્ટ તેમજ ભેદભાવની ફરિયાદ તે વિદ્યાર્થીની દ્વારા મહિલા આયોગમાં કરવામાં આવી છે. તેથી આજ રાજકોટ એનએસયુઆઈ દ્વારા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કુલપતિ સમક્ષ રજૂઆત કરવા આવ્યા છીએ કે જો કોઈ પણ પ્રકારના તટસ્થ પગલાં લેવામાં ન આવ્યા તો રાજકોટ એનએસયુઆઈ દ્વારા તેમજ સમગ્ર ગુજરાત એનએસયુઆઈ દ્વારા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ઘેરાવ કરવામાં આવશે અને તાળાબંધી કરવામાં આવશે. આ અમારી રજૂઆત છે.
Bureau report, Janadesh news.